હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ દસના વિષય ગણિત ચેપ્ટર નંબર એક, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, એના સ્વાધ્યાય એક પોઈન્ટ બે પર આપણે ફાઇનલી આવી ગયા છીએ. ઓકે, સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થઈ ગયું છે, એ તમે આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો. હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેમાં જે ક્વેશ્ચન છે એને સમજીએ. શું લખ્યું છે? પ્રશ્ન એ કીધું છે કે સાબિત કરો કે વર્ગમૂળ પાંચ અસમ્ય છે. હવે તમને એક વસ્તુ જણાવી દઉં કે આ પ્રશ્નની સાબિતી આપતા પહેલા આપણને એક પ્રમેય જે ખૂબ જ અગત્યનું છે એ ખ્યાલ હોવો જોઈએ. જે અહીંયા લખ્યું છે પ્રમેય એક પોઈન્ટ બે, શું કીધું જરા જોઈએ. લખ્યું છે ધારો કે પી, ધારો કે પી એક અવિભાજ્ય સંખ્યા છે, કોઈ બી અવિભાજ્ય સંખ્યા છે. ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. આનું તમને સિમ્પલ એક ઉદાહરણ આપું છું, સમજજો. જો આપણે છત્રીસ ને ત્રણ વડે ભાગી શકતા હોઈએ, છત્રીસ એટલે કે કોનો વર્ગ છે? છ નો વર્ગ, બરાબર? છત્રીસ ને આપણે ત્રણ વડે ભાગી શકતા હોઈએ તો છત્રીસ નું વર્ગમૂળ શું આવે? છ, બરાબર? એટલે કે એ થઈ ગયું. તો એ ને એટલે કે છ ને પણ આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ. આ જ વસ્તુ આપણને આ પ્રમેયમાં કહેવા માંગે છે, બરાબર? અને આ પ્રમેયની આ બધી સાબિતીઓ જે છે, સમજૂતી, એ આપણે આગળ થિયરીમાં જોઈ લીધું છે. હવે આપણે જોઈએ દાખલાઓ, એટલે કે સાબિત કરવાનું. ચલો, તો લખ્યું છે સાબિત કરો કે વર્ગમૂળ પાંચ અસમ્ય છે. તો જોઈએ શું કરશું. સૌથી પહેલા આપણે ધારી લેવાનું છે, ધારો કે વર્ગમૂળ પાંચ એના બરાબર આપણે ધારશું બરાબર એના છેદમાં બી સમય છે. હવે આ એ અને બી કેવી સંખ્યા છે ખબર? એ અને બી જે આપણે લીધું છે એ કોઈક અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે અવિભાજ્ય પૂર્ણાંક છે તો એનો ગુસા કેટલો હશે? તો એક. જ્યાં જ્યાં ગુસા એ બી બરાબર એક, એટલે કે એ અને બી નો ગુસા એક છે. ક્યારે આવે? જ્યારે બંને અવિભાજ્ય પૂર્ણાંક હોય ત્યારે. થઈ ગયું આટલી વસ્તુ, જ્યાં ગુસા એ બી બરાબર એક. હવે શું કરવાનું છે? વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ દાખલો જોજો. દાખલો તમને થોડુંક લેન્ધી લાગશે, પણ જો સ્ટેપ એકવાર સમજ પડી ગઈ ને વિદ્યાર્થી મિત્રો, તો આ ખૂબ જ સહેલો દાખલો છે. થોડી સમજૂતી છે, માઇનોર સમજવા છે, તો ટ્રાય કરો. ચાલો હવે શું કરશું આપણે? બી છે એ ગુણાકારમાં લઈ લો, તો વર્ગમૂળ પાંચ ઇન્ટુ બી બરાબર એ. ઓકે, વર્ગમૂળ પાંચ છે, વર્ગમૂળ કાઢવું હોય તો શું કરશું? બંને બાજુ આપણે વર્ગ કરશું. તો ચાલો વર્ગ કરી દઈએ આપણે બંને બાજુ. તો બંને બાજુ વર્ગ લેતા એ આપણે કૌંસમાં લખી દઈએ, બંને બાજુ વર્ગ લેતા. ચાલો, વર્ગ લઈ લીધું તો હવે શું આવશે? વર્ગમૂળ પાંચ છે, એનો વર્ગ કરો તો શું થશે અહીંયા? પાંચ બી નો વર્ગ બરાબર એનો વર્ગ. વ્યવસ્થિત લખી દઈએ, માટે એનો વર્ગ બરાબર પાંચ બી નો વર્ગ. સમીકરણ નંબર આપી દો એક. ક્યાં ખાસ ધ્યાનમાં રાખજો, એ સ્ક્વેર બરાબર પાંચ બી નો વર્ગ. હવે થોડું ધ્યાનથી અહીંયા જોજો, એ સ્ક્વેરના છેદમાં પાંચ લખી શકાય? લખી શકાય ને? એનો મતલબ એવું થાય કે એ સ્ક્વેરને પાંચ વડે ભાગી શકાય. હવે અહીંયા આ નિયમ લાગુ પડે છે કે પ્રમેય કે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. તો એ જ વસ્તુ અહીં લખવાનું છે. આથી આથી એ સ્ક્વેર એ સ્ક્વેર એ પાંચ વડે પાંચ વડે વિભાજ્ય હોય વિભાજ્ય હોય તો એ પણ એ પણ પાંચ વડે વિભાજ્ય હોય. બરાબર સમજી લીધું? અહીંયા આપણે જે પ્રમેય છે એ જ પ્રમેયનો યુઝ કર્યું છે કે એ સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય હોય તો એ પણ પાંચ વડે વિભાજ્ય હોય. બરાબર? ચાલો, હવે આપણે અહીંયા ધારવાનું છે. ધારો કે, સ્ટેપ જોજો ખાસ, ધારો કે હવે આપણે જે એ સ્ક્વેર છે, બરાબર, તો એ બરાબર ધારો ધારો કે એ બરાબર ફાઈવ સી, જ્યાં સી એ અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે. ચાલો, હવે સી જે છે અવિભાજ્ય પૂર્ણાંક છે. ઓકે, હવે સમજો, અહીંયા આપણે અહીંયા ફાઈવ ધાર્યું છે. જો આપણને વર્ગમૂળ બે કીધું હોય તો બે ધારવાનું છે, વર્ગમૂળ સાત કીધું હોય તો સાત લેવાનું છે, ત્રણ કીધું હોય તો ત્રણ. આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ફાઈવ આવ્યો ક્યાંથી, તો આપણે જે સાબિત કરવાનું છે એને જ આપણે ધારવાનું છે. ચાલો, હવે શું કરશું કે એ બરાબર ફાઈવ સી છે એને આપણે સમીકરણ એકમાં મૂકી દઈએ એની જગ્યાએ, બરાબર? તો માટે સમીકરણ એક પરથી માટે સમીકરણ એક પરથી ચાલો સમીકરણ એક પરથી શું આવશે? તો એ છે ત્યાં આપણે ફાઈવ સી લખી લઈએ, ફાઈવ સી આખાનો વર્ગ બરાબર ફાઈવ બી નો વર્ગ. ચાલો, થઈ ગયું આટલું. હવે શું અહીંયા વર્ગ કરવાનું કીધું છે ને, કરી લઈએ વર્ગ. ચાલો, પછી પછી પચીસ સી નો વર્ગ બરાબર પાંચ બી નો વર્ગ. આ પાંચ ક્યાં જશે? તો પાંચ જશે છેદમાં. ઓકે, માટે પચીસ સી સ્ક્વેર છેદમાં પાંચ બરાબર બી સ્ક્વેર. ચાલો, જો હવે પાંચ પાંચ કેન્સલ થઈ જાય તો કેટલા વધશે અહીંયા? પાંચ વધશે, પછી પચું પચું પચીસ, તો અહીંયા પાંચ સી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર. ઓકે, તમે જુઓ અહીંયા આની જેમ જ આવી ગયા ને, પાંચ બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર હતું, તો હવે આપણે એ સ્ક્વેરને આ બાજુ લીધેલું, એ રીતે એને એને લઈ લઈએ તો શું આવશે? માટે બી સ્ક્વેર બરાબર પાંચ સી સ્ક્વેર. આ આપણું બની ગયું સમીકરણ નંબર બે. જે વાક્ય આપણે અહીંયા લખ્યું છે એ સેમ વાક્ય આપણે ત્યાં બી લખશું. તો શું લખશું અહીંયા? આથી આથી બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય હોય, બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય હોય તો બી પણ બી પણ પાંચ વડે વિભાજ્ય હોય. ઓકે, હવે સમીકરણ એક અને બે પરથી શું મળ્યું આપણને? સમીકરણ એક અને બે પરથી આપણને શું મળ્યું જરા ચેક કરો અહીંયા. સમીકરણ એક અને બે પરથી મને એ મળ્યું કે એ સ્ક્વેરને પણ પાંચ વડે ભાગી શકાય છે અને બી સ્ક્વેરને પણ પાંચ વડે ભાગી શકાય, એટલે કે એ અને બી બંનેને પાંચ વડે ભાગી શકાય. તો એનો મતલબ એવું થયો કે સમીકરણ એક અને બે પરથી એ અને બી નો એ અને બી નો સામાન્ય અવયવ કોણ છે? બંનેમાં કોમન કોણ આવ્યું? સામાન્ય અવયવ પાંચ છે. કોણ છે? સામાન્ય અવયવ પાંચ છે. હવે તમે જ મને કહો, જો બે સંખ્યા હોય અને બંનેમાં જો કોઈ કોમન સંખ્યા આવતી હોય તો એ શું થાય? એની એનો ગુસા થાય, બરાબર? તો એનો ગુસા કેટલો આવશે? બંનેમાં જો પાંચ આવતો તો ગુસા પાંચ થઈ ગયો. પણ આપણે ધારેલું કેટલું? પરંતુ ગુસા એ બી આપણે કેટલું ધારેલું? એક ધારેલું, બરાબર? પરંતુ પરંતુ ગુસા એ બી બરાબર એક, આપણે તો એક ધારેલું હતું. જવાબ અહીંયા તમે જો કે ગુસા કેટલો આવે છે? પાંચ આવે છે, બરાબર? માટે આપણી ધારણા ખોટી છે, માટે આપણી ધારણા ખોટી છે. અહીંયા વિરોધાભાસ મળે છે, બરાબર? જ્યારે આપણી ધારણા ખોટી મળે, બરાબર, માટે વર્ગમૂળ પાંચ અસમ્ય છે, માટે વર્ગમૂળ પાંચ અસમ્ય છે, બરાબર? તમે જોઈ શકો છો સાબિતી એકદમ સિમ્પલ છે, સરળ છે, થોડુંક સમજવાનું છે. એકવાર ફરીથી તમે જોઈ શકો છો શું કર્યું આપણે કે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી સમય છે ધાર્યું, બરાબર? જ્યાં ગુસા એ અને બી કેટલો આવ્યો? એક છે, એ આપણે ધારેલું છે. ઓકે, પછી શું કર્યું આપણે? અહીંયા ગુણાકારમાં લીધું છે બરાબરની પેલી સાઈડ, ઓકે, છેદમાં તો ગુણાકારમાં છે. બંને બાજુ શું કરવું પડે? વર્ગ લીધું. વર્ગ લીધા પછી આપણે એને એ સ્ક્વેર છે આ સાઈડ ને પાંચ બી નો સ્ક્વેર પેલી સાઈડ લીધું. ઓકે, હવે આ પાંચને જો છેદમાં લઈ જાઓ પેલી સાઈડ તો શું થાય કે એ સ્ક્વેરને પાંચ વડે ભાગી શકાય, બરાબર? જો એ સ્ક્વેરને પાંચ વડે ભાગી શકાતું હોય એટલે કે વિભાજ્ય હોય તો એ પણ પાંચ વડે વિભાજ્ય થાય છે, બરાબર? હવે શું કરવાનું કમ્પલસરી અહીંયા ધ્યાન રાખવાનું છે આ સ્ટેપ કે ધારો કે એ બરાબર ફાઈવ સી, સી તો આપણે ધારવાનું છે, ફાઈવ ક્યાંથી આવ્યું? તો બેટા અહીંયા જે આપણને સંખ્યા આપેલી છે એ જ લઈ લેવાનું છે. એ લીધું આપણે બે આપ્યું તો બે, ત્રણ આપ્યું ત્રણ, સાત આપ્યું તો સાત, બરાબર? હવે આ જ કિંમત તમારે સમીકરણ એકમાં મૂકી દેવાનું છે. સમીકરણ એકમાં મૂકતા આપણને કંઈક આ રીતે મળશે, બરાબર? હવે શું કરશું? અહીંયા જે અહીંયા પાંચ હતો એ ક્યાં આવી ગયો? છેદમાં આવી ગયો. તો પચીસ ભાગ્યા પાંચ કરો તો કેટલા આવશે? પાંચ C square equal to B square. Same step અહીંયા જે આપ્યું છે તો બી સ્ક્વેરને આ સાઈડ લઈ લો તો પેલી વાર સી સ્ક્વેર જતો રહેશે. ઓકે, તો બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય હોય તો બી પણ પાંચ વડે વિભાજ્ય થાય.
ઓકે, તો એ અને બી, એ અને બી બંનેમાં સામાન્ય અવયવ કોણ છે? પાંચ છે. પણ આપણે ગુસ્સા કેટલો લીધો છે? એક. બરાબર? જે સામાન્ય હોય એ જ એનો ગુસ્સા હોય. એનો મતલબ કે ગુસ્સા પાંચ મળે છે અને આપણે ધારેલું કેટલું? એક ધારેલું. એનો મતલબ કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે ને આપણી ધારણા અહીંયા ખોટી ઠરે. બરાબર? માટે વર્ગમૂળ પાંચ શું છે? અસમ્ય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે આને વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમને બેલ આઇકોન આપેલું છે અને ખાસ દબાવી લેજો, જેથી કરીને જે પણ નવા નવા વિડીયો આવે એનો અપડેટ તમને મળતા રહે. હવે પછીના વિડીયોમાં આપણે મળશું નેક્સ્ટ દાખલા સાથે, અને ત્યાં સુધી જોતા રહો અમારું ચેનલ Gupta Sir Education.